તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. અને અત્યારે આપણે શેકીએ છીએ માંડવી. અને હાલો બધા માંડવી ખાવા. અત્યારે આપણે માંડ આ તાવડી ગરમ થઈ જાય એટલે પછી આપણે માંડવી શેકી લઈએ. એટલે માંડવી શેકવામાં કાંઈ નહીં, બધા પહેલાં માંડવી ફોલી નાખો. પછી તમે છે ને તાવડી ઉપર તમે તેલ નાખો જ નાખવાનું, તમે કાંઈ નહીં, એમને માંડવી નાખી દો. અને પછી અંદર કાળું મીઠું હોય તો કાળું મીઠું, નકર જે સાદું મીઠું હોય સાદું મીઠું લગાડીને માંડવી ખાઈ દો, એકદમ મસ્ત લાગશે. જો આપણે અત્યારે માંડવી શેકી છીએ. અત્યારે હાર્દિક ખાવા બેઠો છે. હાર્દિક, શું કરશો? શું છે ખાવામાં? કઈ જાય બધાને.
સારો તો
ચાર રોટલો અને ઘી.
બાગડી ઘી લગાડું છું.
લહણ ખાંડવાનું છે, બટેકા થઈ ગયા છે, દાદી વાટકા ટમેટા મરચા કરી નાખ્યા, ટમેટા બાકી. આ બે વસ્તુ થઈ ગઈ છે. લહણ અમને ખાંડી નાખીને પછી આમ વઘારશું અખની.
ખાવું છું જામફળ, જે અમે લેવા જામ. આ રોસુબેન ના પડ્યા છે. રોસુબેન જલ્દી ખાઈ જાઓ. લાવ મળતા
એ બે બે
બે ભાગ કર્યા છે અને આ બધા જામફળ ખાય છે. આ બને છે
એટલે બાકી ચોખા નાખવાનું બાકી છે, મેગી મસાલો,
આમાં હું નાખ્યું?
ડુંગળી, ટમેટા, મરચા, મસાલો, બટેકા ભેગા ચોખા. એટલા બધા
નહીં ખાવ તમે બધા.
અત્યારે પડીકા વગર લાવ્યા છીએ, જે આપણે અકની ભેગા ખાવું કેમ? અને ત્યારે કારેલા ઉતાર્યા હતા. તમારા ઘર જામફળ હોય તો કમેન્ટ કરજો.
અમાર ઘર છે જ.
જામફળ છે, જામફળ નથી,
જો જામફળ જ છે બેન. જામફળ કે તો જામફળ હોય.
અને અત્યારે બધા અમે ખાઈ પીને ઊભા થઈ ગયા અને અડધા હે
જમીન જમીન
જમીને જમીને
જમી તો બાર વાગે લીધું તું. જમી બમીને અમે ઊભા થઈ ગયા છીએ અને અમે સૂતા હતા ને પાછા હુઈ હુઈ થાકી જાય એટલે પાછા હુઈ જાય. અને મને એક બીમારી છે, તને ખબર છે? હું કહું એટલી હા બેટી. જો ખાધા પછી ભૂખ નથી લાગતી, ફોન જોયા પછી ફોન જોવાનું મન નથી થતું, હે પછી હુયા પછી નીંદર નથી આવતી, પાણી પીધા પછી તરસ નથી લાગતી, ખાધા પછી પછી ભૂખ નથી લાગતી,
ઝેર પી લો.
એ પીધા પછી મન. અત્યારે વાગી ગયા છે ત્રણ અને અત્યારે મને અને હેતુને ભૂખ લાગી ગઈ છે એટલે અમે અત્યારે અકની ખાવા ઉતાર્યા છીએ. અને લીંબુડીમાંથી પાક્કું પાક્કું લીંબુ ઉતાર્યું હતું, જે કામાં નાખ્યું. અને આ છે અકની. ચાલો બધા અકની ખાવા. અને રોસુબેન હુતી છે. હાર્દિક શું કરે છે તમને? ખાવાનું નામ પડતા હાર્દિક આવી ગયો. કેમ હાર્દિક?
ના ના એવો નથી.
તો
થાકી ગઈ હું.
હું દુખી આત્માની જેમ બાથરૂમમાં બેઠી બેઠી હેતવીની વાટ જોતી હતી, કેમ કે આમ બધા રમતા હતા થપોદા. અને અડધી કલાક સુધી મેં એની વાટ જોઈ, પણ ઘડીએ ઘડીએ જોતી હતી, પણ હાર્દિક આવી ગયો પણ હેતવી નો આવી. હેતવીની વાટ જોઈ તો એ તો હેતવી રોસુબેનને ગોતતી હતી, મને તો આગળ ક્યાંય દેખાણી નહીં. ને પછી તો હેતવીને રોસુબેનને બહુ માર પડવાની હતી. હું ને હેતવી બે પકડાઈ ગયું છે, રોસુબેનને હાર્દિક પકડાશે. હું આ વઈ જાય, હું નહીં જઈ કઈ. હા,
એ ગાયબ થઈ જાય. ઓકે, જોઈ જાય, થઈ ગયું. આમ આમ રાખ. પાંચ ગણા છે ને? એક,
બે, ત્રણ, ચાર, પાંચ, સાત, આઠ. આવો ખલ ખલ ઉભા રહે. હોય ને તો પણ પચાસ રૂપિયા દેવા પડે.
આજ આપણે આજ આપણે ઘરે છીએ તો આપણે ટાઈમ પાસ કરશું. એ ટાઈમ પાસ કરવા હાટું મારી પાસે આ એક જ વસ્તુ હાથમાં આવી ને આ મેં ફોનમાં જોયું, આ એક વસ્તુથી શું થાય છે. આપણે નોર્મલી ચાંદલો કેમ કરી છીએ? હે, આપણે નોર્મલી ચાંદલો કરી છીએ, એનાથી આપણે ઊંધો ચાંદલો કરશું ને આ ચમચાથી ચાંદલો કરશું. તો બધાયથી પહેલા તમે ટ્રાય કરવા માંગશો? તો આપને વસ્તુ બગાડવાનો બહુ શોખ છે અને માર ખાવાનો પણ બહુ શોખ છે, એટલે આપણે વિડીયો ચાલુ કરીએ. પકડે સમસો.
ખબર ક્યાં કર્યું?
આમ આગું તો રાખ ધીરે ફોન,
આમ સીધો રાખ દો. આડો થઈ ગયો.
આ તું સીધો રાખ. ક્યાં છે સમસો? કોણ ધોવા જાહે? એટલે માં
લગાડવે ને.
સારું છે. આવી રીતને આપણે ચાંદલો કરી શકીએ છીએ. હું તમને જે ટ્રીક દેખાડું. અને બધા જ પહેલા આપણે લૂસી નાખી,
ધોવો પડશે.
ધોઈ હોતો નાખી. તો બધા જ પહેલા આપણે કપડાથી લૂસી નાખી ચાંદલો.
અલે બેન,
બે જારા હતા એટલે બીજા જારે ટ્રાય મારી છે.
એમ નહીં,
પણ મને કઈ દેખાવા તો દે.
તારે ક્યાં દેખાય છે?
આમ રેડી. હવે આમ આઈ આગો
ઈમનમાં
મારી આગી લીધું તારા હાથમાં ન લાગી જાય. પણ આગો તો કેમેરો રહે તો આપણે ઉપર હોતન ટ્રાય માર લે.
દેખાય.
મોટો બધો ચાંદલો આયા કર્યો, પણ ન્યાનો છે આયા કર્યો તો હુકાઈ જાય. આલે પલાળતા જા.
તું જ ધોવા જાય એટલે એમ કામ જાય.
એક આયા છો એને એક ઉપર.
ને હું તમને નોર્મલી ચાંદલો કરીને દેખાડું. તો હવે આપણે આ સીધી શર્ટ પણ હવે બસ અત્યારે મને કેટલી ભૂંડી લાગે. આપણે હવે સીધી શર્ટ રીતના ચાંદલો કરશું, નોર્મલી રીતના. આવી રીતના સારા બગાડીને રોજ રોજ તો આપણે રેડી. જો હવે લાગે છે ને એકદમ મસ્ત. અને તમે આ જો એક છે ને આયા છો, એ પણ મને દોવા દે. એક આયા છો અને એક આયા છો. હવે કયો ને હું તમને સારાથી હજી એક વાર કરી. તમારે કોઈ દી આવા લાઈફ હેક્સ ઝારાવાળા કોઈ દી ટ્રાય નહીં મારવા અને <clears throat> mummy સામે થાવ નહીં મારવા. તો મમ્મી નતા એટલે માર્યું તું, નકર આપને છૂટી હાવણી આ સીપિયા સીપિયા ધોવા પડે.
ઝારા ઝારા ઝારા.
શું કહેવાય? ઝારા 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 હોતન ધોવા પડે અને આપને છૂટી હાવણી નો હોતન ઘાય થાય એ કે છે. અને તમારે છૂટી હાવણીનો ઘા જોવો હોય તો મારી ચેનલ ઉપર તથત રહો. શું કહેવાય એને? ઈ જે હોય તો સમજી ગયા ને, સેમ ટુ. હવે તમે પાંચ મિનિટ કરશો ને પાછું બ્લોગ ચાલુ કરજો. છૂટી હાવણી આમ રૂમમાં ભારી.
મમ્મીના વિડીયો બતાવીશ.
હા, એમ નહીં નહીં જો આ પાંચ મિનિટ ખમી જા.
લાઈટ બંધ કર પેલા.
આ બધું તમે મમ્મી પાસે જાહે, પછી મમ્મી સીધો છૂટી હાવણીનો ઘા કરશે ની બ્લોગ બનાવશે. રોયા કોઈ?
મૂકો, કામ કરો.
મારા ભાઈ ફૂટેલા હતા અને આ ચેલેન્જ મેં કર્યો અને બધી વસ્તુ મારે જ ઉપાડવી પડી. ને હેતવીને હાર્દિક બે દાંત કાઢતા હતા ને હું એક તો એકલી એકલી કામ કરતી હતી. અને પછી હું હજી જોયું તો બે ત્રણ ફેરું આરીસો કર્યો, પણ હું ઊંધી અને આરીસો મારે જેમ ઊંધો પકડ્યો હતો. ને પછી બધાએ ઘરની લાઇટો બંધ કરી. મારે પ્લાન થયો હતો કે મારા કાકાના ઘરે જવાનું છે, તો અત્યારે અમે બધા જાય છીએ કાકાના ઘરે. એટલે અમે બધા એમાં હું, હેતવી અને હાર્દિક, પપ્પા પપ્પા તો પાછા આવી જાય છે ને મમ્મી, અમે જાય છીએ અહીંથી ઘરેથી ચાર જણા. કોણે
ઉપરનું ઉપરનું જ બોલ.
આ જો લાઈટ પર્પલ છે, ગુલાબી કલર જેવું મને લાગે છે. હવે આપણે સનસેટમાં આપણે જાય છીએ તો ત્યાં તમને બધાથી પહેલા લખું હોતન ત્યાં આવે છે. હેતવીના મમ્મી જે મારા ફૂઈ થાય છે એ હોતન આવે છે, તો એ આવે પછી આપણે બધા ને મમ્મીની બધા રાંધવા જાય છે. તો અમે બધા ત્યાં જઈને
રસોઈ કરવા, રસોઈ કરવા.